જે GCCI ના પૂર્વ પ્રમુખ છે પથિક પટવારી, તેમણે પ્રતિક્રિયા આપી હતી. GCCI ના પૂર્વ પ્રમુખ પથિક પટવારી સાથે ખાસ અમારા સંવાદદાતાએ વાતચીત કરી હતી. કેવું છે કેન્દ્રનું બજેટ અને કેટલું પ્રજાલક્ષી છે કેન્દ્રનું બજેટ, તેના વિશે તેમણે શું કહ્યું હતું, આવો સાંભળીએ.
બજેટ આવ્યું છે અને આપણી સાથે GCCI ના પૂર્વ પ્રમુખ પથિકભાઈ પટવારી જોડાયા છે. તેમનું શું માનવું છે, એમની સાથે વાત કરીશું. પથિકભાઈ, આજે બજેટ આવ્યું છે, આપ પણ પ્રમુખ રહી ચૂક્યા GCCIના, એક ઇન્ડસ્ટ્રીયલિસ્ટ તમે તરીકે તમે શું વિચારો છો?
અ, આપણે સૌ જાણતા હતા કે આ એક વોટ ઓન અકાઉન્ટ બજેટ છે, ઇન્ટરિમ બજેટ છે, એટલે સરકારની ઘણી લિમિટેશન્સ રહેશે બજેટમાં, પણ સરકાર એને આગળ જઈને ઘણી સારી અનાઉન્સમેન્ટ કર્યા છે. અ, એક સ્ટેબિલિટી માટે અ, નું બજેટ છે એવું દેખાઈ રહ્યું છે, કેમ કે કોઈ પણ ડાયરેક્ટ ટેક્સ, ઇનડાયરેક્ટ ટેક્સમાં ચેન્જીસ નથી આવ્યું. એથી એક વસ્તુ કહેવામાં સાફ થાય છે કે સરકારને હવે સ્ટેબિલિટી ટુવર્ડ્સ પોલિસી દેખાઈ રહી છે અને કોઈ પણ ઇકોનોમીને જ્યારે લોંગ ટર્મ ગ્રોથ કરવાનો હોય ત્યારે એ જરૂરી હોય છે. બીજું કે આ બજેટ એ દરેક અ, પાસાઓને ઇન- જે ઇકોનોમીના મેજર ચાર સ્તંભ છે, એટલે આજે કહેવા જઈએ ઇન્ડસ્ટ્રી, યુથ, એગ્રીકલ્ચર અને સોશિયલ એમ્પાવરમેન્ટ, ચારેયને ખૂબ સરસ રીતે બેલેન્સ કર્યું છે. આજે કેપિટલ આઉટલેમાં અગિયાર ટકાનો વધારો, એટલે eleven point eleven lakh crore વધારે સરકાર જો કેપેક્સ કરશે તો એનાથી અ, નાના, મધ્યમ, લાર્જ ઉદ્યોગોને પણ ઘણો ઇનડાયરેક્ટ ફાયદો થશે, નવી તકો ઉભરશે, અ, એના માટે એમ- નવું એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે. બીજું કે અ, નારી શક્તિની જ્યારે વાત કરીએ તો વિમેન એમ્પાવરમેન્ટ માટે પણ ખૂબ મોટા પ્રોવિઝન્સ કરવામાં આવ્યા છે. અ, સૌથી સારું છે કે vaccination drive for cerebral cancer in women, કે નવથી ચૌદ વર્ષ વયની લેડીઝમાં જો વેક્સિનેશન કરવામાં આવશે સેરિબ્રલનું, તો આ એક ગ્લોબલ ચેલેન્જ છે. તો આજે ભારત એક એવો દેશ છે કે જેને આ ગ્લોબલ ચેલેન્જને વેલ એડવાન્સમાં સમજી છે અને તેના ઇરેડિકેશન માટે પહેલું પગલું લીધું છે, તે ખૂબ સરાહનીય છે. એ જ રીતે એગ્રીકલ્ચરમાં પણ અ, સરકારે ખેડૂતોને ઘણી રાહ- અ, રાહત આપી છે. લગભગ ચાર કરોડ જેટલા ખેડૂતોને ક્રોપ ઇન્સ્યોરન્સ થઈ ગયો છે. અ, જે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરથી લગભગ સાત ક- અ, સાત લાખ કરોડનું સેવિંગ સરકારને થયું છે, તે પણ આ ગરીબ કલ્યાણ યોજનામાં વપરાશે. અ, ગ્રીનની વાત કરીએ તો બહુ વખતથી વાત ચાલતી હતી કે જ્યારે ઈવીની વાત આવે તો એગ ઓર the હેન જેવી સિચ્યુએશન છે કે પહેલાં ગાડીઓ કે પહેલાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર. તો સરકાર આ બજેટ થકી ક્લેરિટી આપી છે કે સરકાર હવે ઈવી ઇન્ફ્રા, એટલે કે કે ચાર્જિંગ સ્ટેશન્સ, ચાર્જર્સ, એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પુશ આપશે, જેનાથી આખી ઇકોસિસ્ટમ સારી રીતે ડેવલપ થાય. ઈવી ગાડીઓ સાથે ઈવી ચાર્જિંગ અવેલેબલ હશે તો જ એ ગ્રોથ થઈ શકશે. અ, લગભગ અ, સૂર્યવંશી યોજના હેઠળ અ, એ, એક કરોડ ઘરોમાં ત્રણસો યુનિટ જેટલું વીજળી સોલર પેનલ થકી ફ્રી મળશે.
પથિકભાઈ, ખાસ કરીને વાત કરીએ તો આ બજેટમાં શું સ્ટેબલ રહ્યું છે, શેમાં વધારો થયો છે અને શેમાં ઘટાડો થયો છે? એક તમે શું માનો છો કે શેમાં વધારો થવા જેવો હતો અને શેમાં ઘટાડો થવા જેવો હતો?
I think budget ઘણું બેલેન્સ છે. એમને લિમિટેશન જે જે વોટ ઓન અકાઉન્ટ બજેટ છે એટલે ખૂબ મોટા રિલેક્સેશન ટેક્સ સ્ટ્રક્ચરમાં ના જ આપી શકે, એટલે તે એ અનચેન્જ રાખ્યા છે. પણ જે કેસીસ ઇન્કમ ટેક્સના પેન્ડિંગ હતા પચીસ હજાર સુધી અને દસ, તેને તે નોટિસને વિડ્રો કરવાની જે સરકારે વાત કરી છે એનાથી ઘણા નાના મધ્યમ ઉદ્યોગકારોને એનો રાહત થશે. અને એક નાનું હેઝલ હતું, આજે આઠ હજાર દસ હજારની નોટિસ માટે જો ધક્કા ધક્કા ખાવાના થતા હોય, નોટિસીસ આવતી હોય ને એ વસ્તુ એક જો નીકળી જાય તો એક સારો એક સપોર્ટ ઇન્ડસ્ટ્રીને કે ઇવન નોર્મલ ટેક્સ પેયરને એનો રહેશે.
પથિકભાઈ, એક છેલ્લો સવાલ, બજેટને તમે કેટલું પ્રજાલક્ષી ગણો છો?
I think પ્રજાલક્ષી તો છે જ બજેટ, સાથે એક વિકસિત ભારતની જે બે હજાર સુડતાલીસ માટે આપણે વાત કરીએ છીએ તે માટેનું આ એક એક સ્ટેબલ બજેટ છે. એટ the same time જે જુલાઈમાં વિત્ત મંત્રીશ્રીએ કીધું કે ફૂલ બજેટ આવશે, એની પણ દિશા આ બજેટમાં એક પ્રોવિઝન કરવામાં આવ્યું છે કે ત્યારે હવે સમજી શકાય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વિમેન એમ્પાવરમેન્ટ અને યુથ અને એગ્રીકલ્ચર, આ ચારે પર ફોકસ જુલાઈના બજેટમાં થશે.
તો ચોક્કસથી આજે કેન્દ્રનું બજેટ આવ્યું છે, આવતીકાલે ગુજરાતનું બજેટ હશે. લોકોની આશા અને અપેક્ષા જોડેલી છે, જોડાવાની છે કાલે. તો કાલે ગુજરાતના બજેટમાં લોકોની આશા અને અપેક્ષા કેટલી ખરી ઉતરશે તેમાં સરકાર તેવો જોઈ રહ્યું. કેમેરામેન ગુજરાત સાથે મહીદીપસિંહ રાઠોડ.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.